હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે બાજરીના લોટના લીલોતરીથી ભરપૂર ખૂબ જ હેલ્ધી ટેસ્ટી ગ્રીન પુડલા કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. ઘરમાં નાના મોટા બધાને જ ભાવે એવા આ પુડલા સવારના નાસ્તામાં કે સાંજના હલકું ફૂલકું ખાવું હોય ત્યારે ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. પુડલાનું ખીરું તૈયાર કરવા માટે એક વાસણની ઉપર ચાળણી રાખી છે. એમાં અડધો કપ બેસન લઈને ચાળી લઈએ. એમાં એક કપ ભરીને બાજરીનો લોટ, અડધો કપ રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ અને બે ટેબલસ્પૂન જેટલો ઝીણો રવો ઉમેરું છું. સાથે એમાં બે ટીસ્પૂન સફેદ તલ, બેઝિક મસાલામાં એક નાની ચમચી ભરીને લાલ મરચું, એક નાની ચમચી ભરીને ધાણા જીરું પાવડર, વન થર્ડ ટીસ્પૂન હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરું છું. ત્રણ નાની ચમચી ભરીને લીલો મસાલો, સ્વાદ પ્રમાણે બે ટીસ્પૂન મીઠું અને બે ચમચા ભરીને ઘરનું જમાવેલું મોળું દહીં ઉમેરું છું. લોટમાં મોણ માટે બે ચમચા ભરીને તેલ ઉમેરી હેન્ડી ચોપરમાં ઝીણા ચોપ કરેલા લીલા કાંદા, જે આશરે એક કપ છે, એ ઉમેરું છું. હવે એમાં ઝીણી કાપેલી ભાજી ઉમેરશું. એમાં દોઢ કપ જેટલી પાલક અને બે કપ ભરીને મેથીની ભાજી લીધી. આવી સુરતી મેથીની ભાજી ત્રણ જોડી લીધી હતી, વજનમાં આશરે બસો પચાસ ગ્રામ જેટલી. તમે આના બદલે મોટો મેથો પણ લઈ શકો. અને આશરે એક કપ ભરીને ઝીણી કાપેલી કોથમીર લીધી. હવે આ ભાજી લોટમાં ઉમેરી દઈએ. આમાં ભાજી અને કોથમીર પાણી વડે સારી રીતે ધોઈને ઝીણી કાપી લીધી હતી. હવે લોટ સાથે ભાજી હલકે હાથે મિક્સ કરી લઈએ. હેન્ડી ચોપરમાં એક કપ જેટલું પાણી લીધું, એ હમણાં આમાં ઉમેરું છું. ત્યાર પછી જરૂર પ્રમાણે બીજું ઉમેરશું. પચવામાં હળવી એવી આ દરેક ભાજી કબજિયાતની તકલીફ દૂર કરે અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક. હવે બીજું અડધો કપ જેટલું પાણી લીધું, એમાંથી હમણાં પાંચ કપ જેટલું ઉમેરું છું. બાકીનું જરૂર પ્રમાણે પછીથી ઉમેરશું. પુડલા બનાવવા માટે ખીરું તૈયાર છે. હમણાં પાંચ મિનિટ માટે ઢાંકીને સાઈડમાં રાખીશું એટલે લોટ સારી રીતે પલળીને સેટ થઈ જાય. હવે આશરે પાંચથી સાત મિનિટ થઈ ગઈ, માટે લોટવાળા વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઈશું. ત્યાર પછી એને ચમચા વડે સારી રીતે હલાવી લઈએ. હવે આ ટાઈમ પર આ ખીરું એકવાર ટેસ્ટ કરી લઈશું. આમાં મીઠું મરચું બધું જ બરાબર છે, કંઈ પણ ઉમેરવાની જરૂર નથી. હવે આગળના સ્ટેપમાં પુડલા બનાવવા માટે એક નોનસ્ટિક તવી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીશું અને તવીમાં થોડા તેલના ટીપા નાખી તવેઠા વડે સરખી રીતે ફેલાવી દઈએ. ત્યાર પછી તવીમાં બરાબર વચ્ચે એક ચમચો ભરીને ખીરું લઈશું. હવે પાણીવાળો હાથ કરીને અથવા આવો નાની સાઇઝનો તવેઠો હોય એના વડે આ ખીરું આમ ગોળ આકારમાં ફેલાવી દઈશું.
હવે આ પુડલાની ઉપરની પરત થોડી ડ્રાય થાય ત્યાર પછી એની ઉપર પાંચ ચમચી જેટલું તેલ અથવા પીગળેલું દેશી ઘી નાખવું. હવે આ પુડલાને તવેઠા વડે હળવેથી પલટાવી લઈએ. થોડીવાર પછી આ સાઈડ પણ એ જ પ્રમાણે પાંચ ચમચી જેટલું તેલ નાખીને ફરી આ પુડલાને પલટાવી લઈશું. પુડલાની બંને સાઈડે ગોલ્ડન છાંટ આવે ત્યાં સુધી એને શેકી લઈશું. થોડીવાર પછી પુડલાની બંને સાઈડે આવી ગોલ્ડન છાંટ આવી ગઈ એટલે કે તૈયાર છે. તો હવે એને તવીમાંથી લઈને એક ડીશમાં મૂકીશું અને આ જ પ્રમાણે બાકીનું ખીરું વાપરી એમાંથી પુડલા બનાવી લઈએ. એકવાર હાથમાં ફાવટ આવી જાય ત્યાર પછી આ પુડલા બનાવતા જરા પણ વાર ન લાગે. મેં અહીં નાની સાઇઝના પુડલા બનાવ્યા, તમારે આનાથી મોટી સાઇઝના બનાવવા હોય તો બનાવી શકાય. સુપર ટેસ્ટી ગરમા ગરમ બાજરીના ગ્રીન પુડલા તૈયાર છે. ગરમા ગરમ પુડલા ટોમેટો કેચઅપની સાથે ખાવાની મજા પડી જાય, કોઈ ચટણીની પણ જરૂર ન પડે. ખીરું બનાવ્યું એમાં રવો નાખ્યો હતો, જેના લીધે આ પુડલા ખાવામાં ઉપરથી ક્રિસ્પી લાગે. ગરમા ગરમ પુડલા ઠંડા ઠંડા દહીં સાથે સવારના નાસ્તામાં ખાઈ શકાય અને સાંજના ટાઈમ પર ખાવા માટે બનાવવામાં આવે તો બીજી કોઈ આઇટમની જરૂર ન પડે. છોકરાઓને લંચ બોક્સમાં આ ગ્રીન પુડલા સાથે કેરીનો છૂંદો ખાવા માટે આપી શકાય. માર્કેટમાં હમણાં પુષ્કળ પ્રમાણમાં આવી લીલી ભાજીઓ મળે, તો ગરમીની મોસમ ચાલુ થાય એ પહેલાં આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.